કહેવાય છે કે રાજકારણની અંદર કોઈ કાયમી દોસ્ત નથી હોતું અને કોઈ કાયમી દુશ્મન નથી હોતું. સમય આવે તે પ્રમાણે નેતાઓ પોતાના દોસ્ત અને દુશ્મનો બદલતા હોય છે અને આવું જ કંઈ bharuch દૂધધારા ડેરીમાં જોવા મળ્યું છે. bharuch દૂધધારા ડેરીની ચૂંટણી છે. એક હજાર કરોડ કરતાનો વધારે આ વહીવટ ડેરીમાં થાય છે, ત્યારે સ્વાભાવિક છે કે દરેક રાજકીય પક્ષોના નેતાઓને ડેરીનું સંચાલન કરવાની તક મળે તેવો પ્રયાસ કરતા હોય છે. ત્યારે વર્ષોથી આ ડેરી પર છેલ્લા સત્તર વર્ષથી bharuch દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલનું એક ચક્રી શાસન છે. ઘનશ્યામભાઈ પટેલ bharuch દૂધધારા ડેરીના ચેરમેન છે, સાથે સાથે ધારીખેડા સુગરના પણ ચેરમેન છે. ત્યારે આ વખતે bharuch દૂધધારા ડેરીની જે ચૂંટણી છે તેની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમને સામને લડત લડી રહ્યા છે. તેની અંદર છે ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણા. અરુણસિંહ રાણા જે છે એ ભાજપનું એક મોટું માથું છે, રાજપૂત સમાજના નેતા છે અને તે નેતાએ પોતાની અલગ પેનલ ઉતારી છે. તેની સામે ઘનશ્યામ પટેલ પટેલ સમાજના નેતા છે. ત્યારે ઘનશ્યામભાઈ પટેલ પણ વર્ષોથી શાસન કરી રહ્યા છે. ત્યારે સમગ્ર બાબતે ઘનશ્યામભાઈ પટેલ એક ચક્રી શાસન તો ચલાવે છે અને તેમના દ્વારા જે પ્રયાસ પણ થાય છે આ વખતે કે તેઓ સરળતાથી જીતી જશે. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મેન્ડેટ બહાર પાડવામાં આવ્યું છે જેની અંદર પણ ઘનશ્યામભાઈ પટેલનો જ હાથ ઊંચો રહ્યો તેમ દેખાઈ રહ્યું છે. કારણ કે જે મેન્ડેટ મળ્યો છે જેની અંદર મોટા ભાગના જે નેતાઓ જે છે અને જે મોટા ભાગના જે સભ્યો છે એ ઘનશ્યામભાઈ પટેલના જ સભ્યો છે, તેઓને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતે આપણે ખાસ આજે એટલા માટે જ વાત કરી રહ્યા છે કે bharuch અને નર્મદા જિલ્લા માટે bharuch દૂધધારા ડેરી ખૂબ મહત્વની છે. લગભગ એક હજાર કરોડ રૂપિયાનો આ વહીવટ છે અને આ વહીવટ માટે અનેક નેતાઓ પોતાનું આ વખતે લડાઈ લડી રહ્યા છે. ત્યારે સૌ પ્રથમ આપણે જોઈશું કે ઘનશ્યામભાઈ પટેલની સામે અરુણસિંહ રાણા જે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના અને રજપૂત સમાજના નેતા છે, તેઓએ આ મુદ્દે શું કહ્યું આવો જોઈએ.
મારા દીકરાએ કોઈ પણ જાતનો સભ્ય પણ નથી, ડેરીમાં કોઈ લડવાની કોઈ જરૂર પણ નથી. મારો દીકરો એપીએમસીનો પણ ચેરમેન છે, ગુજરાત સહકારી સંઘનો વાઇસ ચેરમેન છે. એટલે મારા દીકરાને એ દૂધધારા ડેરીમાં ચૂંટણી લડાવવાની થતી નથી, મત પણ નથી.
તો આ વખતે તમારી પેનલમાં કોણ મુખ્ય દાવેદાર તરીકે ઉતર્યું છે?
bharuch જિલ્લાની સહકાર પેનલ આખી આજે પંદરે પંદર સીટ ઉપર અમે ઉમેદવારો નક્કી કરી ચૂક્યા છે અને અમે ચૂંટણી લડીશું. દૂધ ધારકોને એને યોગ્ય ન્યાય નથી મળતો એટલા માટે જ આ પેનલનું નિર્માણ થયું છે. દૂધ ધારામાં જૂનો પ્લાન પર પણ અમે એ લોકોએ લાખેલો છે, હજુ સમય આવશે ત્યારે હું બધી ખુલ્લી વાત કરીશ, પણ આજે મારા પંદરે પંદર ઉમેદવારો જીતવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે બે હજાર આઠથી દૂધધારા ડેરીમાં ઘનશ્યામ પટેલ હોય, પણ એ ઘનશ્યામ પટેલે જિલ્લાના લોકોએ બેસાડેલા હતા. પછી લોકો ત્રાહિમામ, દૂધ મંડળીઓ બંધ થવા માંડી, દૂધ ધારકોને ભાવ મળતો નથી, વર્ષનો ભાવ ફેર બધા જ ગુજરાતમાં ડેરીઓ આપતી હોય છે, પણ આપણી ડેરી માથા ઉપર કચરું લાવી લાવીને મારી મા દીકરીઓ આજે આજે ભાવની બૂમો પાડે ત્યારે અમને પોતાને મનમાં થયું કે પંદરે પંદર લોકો મારી પેનલમાં લડવાના છે.
તમારી સહકાર પેનલમાં કોની આગેવાનીમાં લડશે?
સહકાર પેનલ અમારી આખા જિલ્લામાં ઉતારી છે અને સહકાર પેનલની અંદર બધા જ ધારાસભ્ય અને બધા જ ઊભા રહેલા છે તે ભારતીય જનતા પાર્ટી સાથે છે.
અચ્છા, સામે સત્તર વર્ષનું શાસન કરતા ઘનશ્યામભાઈ પડકાર છે તમારા માટે, તમારા માટે પહેલું ફિલ્ડ છે દૂધધારા ડેરીનું, તો તમે એ પડકારને કેવી રીતે ઝેલશો ને જીતશો?
હમણાં જ્યારે કહેવામાં આવ્યું, ભાઈ મહેશ મહેશભાઈ વાત કરી કે આ જમીનો વેચી દેવાની વાત હતી, ત્યારે મહેશભાઈને જૂનો ઇતિહાસ કદાચ ના ખબર હોય, એ અમે દૂધધારા ડેરીની જમીનો સાધારણ સભામાં હું પોતે જઈને એનો મેં વિરોધ કરેલો છે, વેચવા દીધી નથી. અને ઠાકોરભાઈ અમીનને યાદ કરવા પડે અને પૂર્વ ચેરમેનોને યાદ કરવા પડે કે ઝીણું ઝીણું કાંતીને આ દૂધધારા ડેરીની ભરૂચના મધ્યમમાં જગ્યા જે એમને રાખી હતી એમને અભિનંદન હું આપું છું, નહીં કે હાલના ચેરમેનને.
આ ચેરમેન સત્તર વર્ષથી છે તો એના સામે કયા સમીકરણો તમે બનાવ્યા છે આ જીત માટે?
સમીકરણો મતદારો છે, કોઈ વ્યક્તિ મોટી નથી, વ્યક્તિ ક્યારેય મોટી નથી બનતી. અને દરેક સમાજના લોકો ભેગા થઈને આનો નિર્ણય કર્યો છે અને લડી રહ્યા છે.
તમે ભાજપના કદાવર નેતા છો, સામે પણ ભાજપના જ આગેવાન છે, તો તમને રાજકીય રીતે ઉપરથી કોઈ દબાણ આવે કેન્દ્રમાંથી કે પ્રદેશમાંથી, તો શું આ ચૂંટણી જંગમાંથી તમે હટી જશો?
પહેલી વાત તો મારા પંદરે પંદર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના છે અને અમે લડવાનો નિર્ધાર કરેલો છે. મને વિશ્વાસ છે કે પાર્ટી જોશે અને અમારા ગુણધર્મ અમને પણ પૂછે અને એમના ગુણધર્મ અમે બતલાવીશું અને અમે ચૂંટણી લડવાના છે.
ના, એટલે ઉપરથી દબાણ આવે તમને ચૂંટણીમાંથી હટી જાઓ.
ના, પણ અત્યારે મારે કોઈ કહેવાનું રહેતું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી મને કોઈ દબાણ નથી કર્યું અને ભારતીય જનતા પાર્ટી દરેક આગેવાનોને ઓળખે છે.
ત્યારે અરુણસિંહ રાણાએ જે પેનલ તો ઉતારી છે તેમના વિશે તેઓએ વાત કરી. ત્યારે હવે અમે તમને એમનો ઇન્ટરવ્યૂ બતાવીશું કે ઘનશ્યામભાઈ પટેલ, કે જેઓ ભરૂચ નર્મદા જિલ્લાનું એક મોટું માથું છે, સહકારી ક્ષેત્રે તેઓની ખૂબ ગજ વાગે છે, કારણ કે વર્ષોથી તેઓ ધારીખેડા સુગર ફેક્ટરીના ચેરમેન તો છે, સાથે સાથે ભરૂચ દૂધધારા ડેરીના પણ ચેરમેન છે. ત્યારે ઘનશ્યામ પટેલે આ મુદ્દે શું કહ્યું હતું, આવો જોઈએ.
છેલ્લા સત્તર વર્ષથી દૂધધારા ડેરીનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને સત્તર વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે પંદર સીટોમાંથી પંદરે પંદર સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા પાંચ વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય એવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, dudhdhara dairy bharuch. સાહેબ, સુગર ફેક્ટરીમાં ઓગણીસો ને પંચાણુંથી ચેરમેનની જવાબદારી સંભાળું છું. ભરૂચ દૂધધારા ડેરીમાં બે હજાર આઠથી જવાબદારી સંભાળું છું. પડકારો તો આ જે આવ્યા છે એની કરતાં પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે મિત્રો.
તો તમે જોયું કે ઘનશ્યામ પટેલ અને અરુણસિંહ રાણા શું કહી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે હવે તમે અમે એમનું ઇન્ટરવ્યૂ બતાવીશું કે જેઓ આ વિસ્તારના આદિવાસી નેતા છે મહેશ વસાવા. આદિવાસી નેતા, દિગ્ગજ નેતા છે છોટુભાઈ વસાવા, તેમના પુત્ર છે મહેશ વસાવા. તેઓ પણ વર્ષોથી સહકારી ક્ષેત્રમાં છે અને ભરૂચ દૂધધારા ડેરીના તેઓ ડેપ્યુટી ચેરમેન પણ રહી ચૂક્યા છે. ત્યારે મહેશ વસાવા પણ ચૂંટણી મેદાને છે. ત્યારે મહેશ વસાવાએ આ ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે અને તેઓએ શું કહ્યું, આવો જોઈએ.
bharuch દૂધધારા ડેરીનું ઇલેક્શન આવ્યું છે અને આગળ પણ અમે ડિરેક્ટર અહીં ગાડી અમારા ચેરમેન ઘનશ્યામભાઈ એમની સાથે અમે પાંચ વર્ષ એ કર્યા ફરી. અને આ ડેરીની વિકાસની અંદર નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લાની અંદર ઘણો વિકાસ થયો અને દૂધ ઉત્પાદકોને સારામાં સારા ભાવ અપાવ્યા, એમની આર્થિક સ્થિતિ સારી અને જે અમારું દૂધ ડેરીનું જે પ્રાંગણ છે, જે અમારું આજે ઓફિસો એટલી ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી અને ત્રીસ એકર જે જગ્યા છે એ જગ્યા ભવિષ્યની અંદર આગળ અમને જ્યારે ખબર પડી કે એ જગ્યાઓ વેચી અને એની હરાજી કરી દેવામાં આવે, પણ જ્યારથી ઘનશ્યામભાઈને અમારી જ્યારે પેનલ બેઠી તો અમે એને વેચવા નહીં દીધી અને એનો અમે જબરજસ્ત ડેવલપ કર્યો છે. અને આવનારા સમયની અંદર દૂધ ઉત્પાદક તરીકે અમે અમે પણ અત્યારે ફોર્મ ભર્યું છે. એટલે અમે અમારી પેનલનું નામ આપ્યું છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ. એના મારફતે અમે ત્રણ જણાએ આજે ફોર્મ ભર્યા છે. માન્ય દીપકભાઈ પાદરિયા અને મહેન્દ્રસિંહ દેસાઈ અને હું પોતે મહેશભાઈ છોટુભાઈ વસાવા. અમે ફોર્મ અત્યારે ભર્યા છે. આવનારા સમયની અંદર અમે દૂધ ઉત્પાદકોને સહેજ બી નુકસાન નહીં થાય એ અમારો મકસદ હશે. બીજી વસ્તુ છે કે જે સામેની પેનલ છે, સામેની એટલે અરુણસિંહ રાણા, અમે ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષો વિતાવ્યા છે, છતાં કદાચ પાર્ટી, આ કોઈ પાર્ટીનું ઇલેક્શન નથી, ભાજપ, કોંગ્રેસ, બીટીપી એનું ઇલેક્શન નથી. આ સહકારી ખેડૂતોનું અને મજદૂરનું, જે ખેત મજૂરો છે એનું ઇલેક્શન છે. એક એક ભારો લાવીને જે લોકો દૂધ ભરે છે એના જીવન માટેનું આ સહકારી માળખું છે. એની અંદર ખોટી રીતે આ પાર્ટીઓએ જે મેન્ડેટ આપવાનું જે કામ કર્યું છે એ બિલકુલ ખોટું છે. અમે બધા ભારતના નાગરિક છે, દૂધ ભરનારો પણ નાગરિક છે અને દૂધ ઉત્પાદક કરનાર પણ નાગરિક છે ભારતનો. એટલે અમે એમનો વિકાસ કરવા માટે અમે માંગીએ છીએ. અને જે સામે જે અરુણસિંહ રાણાની વાત કરી કે એમણે આટલી મોટી સહકારી કોઓપરેટિવ બેંક લઈને બેઠા છે આટલા વર્ષોથી, કોઈ ગરીબને એમણે લોન આપી નથી. ગરીબના નામે બીજાને મોટા લોકોને લોન આપી અને એમને માલદાર કરે છે. બીજી વસ્તુ કે આ આગળ પણ કૌભાંડ થયેલું હતું, આપ તમે જોઈ લો કે સોનાની જગ્યાએ બગસરાનું મૂકી અને સોનાનું એ કરીને લોન આપે. આવા લોકોને અમારે અહીં આગળ ચૂંટીને લાવવા. આવનારા સમયમાં એવા લોકો આવે તો આ ડેરીનો કચ્ચર ઘાણ કરી નાખે, હજારો દૂધ ઉત્પાદકો બેકાર થઈ જાય. એટલે એવા લોકોને કોઈ ચૂંટીને નહીં લાવવાનું. બાકીના એમના સાથીદાર છે ખાલી પ્રકાશ દેસાઈ. મારે કોઈ દેસાઈનો વિરોધ નથી, પણ પ્રકાશનો વિરોધ છે. પણ સાથે દેસાઈ લાગે છે એટલે મારે બીજી દેસાઈ પ્રજાને ખોટું નહીં લાગવું જોઈએ. કેમ કે એવા લોકો ખોટી રીતે દાદાગીરી કરીને આ ત્યાં તાલુકાની અંદર દાખલા તરીકે આદિવાસી સમાજને પણ એને મારવામાં કંઈ બાકી નથી રહી. રાયસિંગપુરાની અંદર એક જણાને ટાંગીને માર નાખવામાં આવ્યા અને એની પર એફઆઈઆર થઈ છે ને એક્સિડન્ટનો કેસ કર્યો કે આપઘાત કર્યો. એવી જ રીતે એક બેનને પણ પોલીસની, એક પોલીસવાળા હતો, એની બેનને પણ એમણે થાપડા મારી અને જ્યારે એમની પર ફરિયાદ કરી ત્યારે એ પોલીસવાળો ઉમલ્લા હતો, એને ઉચકીને આ લોકોએ જંબુસર બાજુ ફેંકી દીધો. અનેક ઘટનાઓ છે. એમણે તો બાકી ઉજળિયાતોને બી છોડ્યા નથી. પેનલ અમારી, અમે તો મેન્ડેટ વગરનું કામ છે. મેન્ડેટ એ પાર્ટી આપે એમને જાણે, અમે તો ભાજપમાં છે નથી. અમે અમે તો અમારી રીતે ભર્યું છે ને અમારું પેનલનું નામ આપ્યું છે અમે દૂધ ઉત્પાદક સહકારી પેનલ. હા, બિલકુલ.
આવનાર દિવસમાં અગર કોઈ તમને દબાણ આવે તો આ ઇલેક્શનને લઈને
કોનું દબાણ આવે?
કોઈ પણ પાર્ટી, રાજકીય લોકોનું કે કોઈ,
અમારો કોઈ ઉપર આકા જ નથી તો દબાણ કાંઈ થવાનું અમારી ઉપર?
આ અગાઉ તમે ડેરીમાં હતા, પછી તમે રાજીનામું આપી દીધું હતું,
એ તો અમુક વસ્તુ અમે આમનો વિરોધ કરેલો, પ્રકાશભાઈ દેસાઈનો, બરાબર છે? પ્રકાશ દેસાઈનો વિરોધ કર્યો કેમ કે ખોટા માણસો અંદર લેવાઈ જાય તો એ અમારે વિરોધ કરવો પડે. કોઈ પણ માણસ હોય, ડેરીનું ખોટું કરે, કાલે કાલે કોઈ ડિરેક્ટર ખોટું કરે, કાલે ચેરમેન ખોટું કરે તો એની સામે પણ અમે બોલીએ, કેમ કે અમારો અમારો તો આખરે એ છે કે પ્રજાનું અને દૂધ ઉત્પાદકોનું સારું વિકાસ થાય.
એટલે આ વખતે.
ના ના, હવે ક્યાંથી રાજીનામું આપે? લડી લડત આપીશું. આ તો વચ્ચે ઘાલવાનું કામ કર્યું છે ને.
તો તમે જોયું કે મહેશ વસાવા શું કહી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે એક મોટું એક નામ પણ છે પ્રકાશ દેસાઈનું. પ્રકાશ દેસાઈ એક સમયે છોટુ વસાવા અને મહેશ વસાવાના ખાસ હતા અને પ્રકાશ દેસાઈ હવે ભારતીય જનતા પાર્ટીમાં છે. તેઓ પણ મેદાને ઉતર્યા છે અને તેઓ અરુણસિંહ રાણાની જે પેનલ છે તેમાંથી ઉતર્યા છે. એટલે કે તમને સીધું ગણિત સમજાવીએ કે અરુણસિંહ રાણા પણ ભારતીય જનતા પાર્ટીમાં છે, પ્રકાશ દેસાઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ આ બંને જેમની સામે ઉતર્યા છે ઘનશ્યામ પટેલ, તેઓ પણ ભારતીય જનતા પાર્ટીના જ છે. કારણ કે ઘનશ્યામ પટેલ જે છે તેઓ નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને વર્ષોથી તેઓ ભાજપમાં છે અને તેઓ ભાજપ માટે એવું કહી શકાય કે bharuch નર્મદા જિલ્લામાં ભાજપનું એક મોટું માથું છે. તેઓ જે એ જ કારણે કહી શકાય કે જે અત્યારે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યું છે તેમાં મોટા ભાગના નામો જે છે એ ઘનશ્યામભાઈ પટેલ જે છે તેઓની પેનલના નામો જ આવ્યા છે. એટલે કે આ જે લડાઈ જે છે ભાજપ વર્સિસ ભાજપની તો રહેશે જ, સાથે સાથે મહેશ વસાવાએ પણ મેદાને ઉતાર્યા છે. ત્યારે આ જે જંગ છે એ કોણ જીતશે તે તો ત્યારે પરિણામ આવશે ત્યારે ખબર પડશે, પરંતુ bharuch દૂધધારા ડેરીની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં દેખાઈ રહ્યું છે કે ખૂબ રસપ્રદ આ વખતે ચૂંટણી રહેશે, કારણ કે ભાજપ વર્સિસ ભાજપની આ ચૂંટણી છે. ત્યારે આ સ્પષ્ટ દેખાય છે કે જ્યારે સત્તાની લડાઈ આવતી હોય છે ત્યારે કોઈ પણ રાજકીય નેતાઓ છે એ પક્ષ કે વિપક્ષ દેખતા નથી, પરંતુ સત્તા હાંસિલ કરવા માટે તેઓ પોતપોતાની રીતે દાવ ખેલતા હોય છે. ત્યારે એક તરફ કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, તેના નેતાઓ અને તેના કાર્યકરો નાની મોટી બાબતે માથા ફોડતા હોય છે, તો કેટલાક એકબીજાની વિરુદ્ધ બોલતા પણ હોય છે કે આ નેતા ખરાબ છે, પેલી પાર્ટીના નેતા ખરાબ છે. પરંતુ રાજકારણની અંદર કાયમી કોઈ દોસ્ત નથી કે કાયમી કોઈ દુશ્મન નથી, એ સ્પષ્ટ bharuch દૂધધારા ડેરીની જે ચૂંટણી છે તેમાં દેખાઈ રહ્યું છે. ત્યારે આ ચૂંટણીની અંદર જે પણ જીતશે એ સત્તા હાંસિલ કરશે, પરંતુ આ બધાની વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે bharuch અને નર્મદા જિલ્લાના જે દૂધ ઉત્પાદકો છે તેઓના પડતર પ્રશ્નો હોય કે તેમની જે માંગો હોય એ પૂરી કરે તેવી જ બોડી ચૂંટણી મેદાને આવે અને તે જીતે તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે અનેક એવા પણ નેતાઓ જે છે કે bharuch દૂધધારા ડેરીની અંદર ઘનશ્યામ પટેલ ઊભા રહ્યા છે, તેઓની વિરુદ્ધમાં છે, એટલે કે તેઓ ભાજપમાં છે પરંતુ ઘનશ્યામ પટેલનો વિરોધ કરે છે.
પરંતુ તેઓ સીધો નહીં પરંતુ આડકતરી રીતે અરુણસિંહ રાણાને સપોર્ટ પણ કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ ઘનશ્યામ પટેલ છે, તેઓ ભલે ભારતીય જનતા પાર્ટીના છે પરંતુ તેઓને પણ છુપી રીતે કેટલાક કોંગ્રેસના લોકોનું પણ સમર્થન હોય તેવી ચર્ચાઓ છે, કારણ કે ભૂતકાળમાં અનેક નેતાઓએ તેમને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા તેવા નેતાએ પણ ઘનશ્યામ પટેલને સમર્થન કર્યું હતું. એટલે કે ગુજરાતની અંદર નહીં પરંતુ દેશની અંદર સહકારી ક્ષેત્ર એવું છે કે તેની અંદર જ્યારે નેતાઓ ઊભા રહે છે ચૂંટણી મેદાને ત્યારે તેઓ પક્ષ કે વિપક્ષ દેખતા નથી, પરંતુ પોતપોતાની રીતે ચૂંટણી મેદાને ઉતરતા હોય છે. ત્યારે bharuch દૂધધારા ડેરીની ચૂંટણીની અંદર કોંગ્રેસ વર્સિસ કોંગ્રેસ નહીં પરંતુ ભાજપ વર્સિસ ભાજપનો આ ચૂંટણી જંગ દેખાઈ રહ્યો છે. કોંગ્રેસને પણ પાછલા બારણે જે છે અમુક ઉમેદવારોને સમર્થન કરી રહી છે અને બીજી તરફ આદિવાસી સમાજના નેતા છે મહેશ વસાવા, તેઓએ પણ આ ચૂંટણીની અંદર અગાઉ તેઓ ઊભા રહેતા હતા અને આ વખતે પણ તેઓ ચૂંટણી મેદાને છે. ત્યારે જોવાનું રહે છે કે bharuch દૂધધારા ડેરી છે તેની અંદર કોની જીત થાય છે, કોની પેનલ ચૂંટાઈને આવે છે. પરંતુ આ બધાની વચ્ચે દૂધ ઉત્પાદકો છે, જે ખેડૂતો છે અને ખાસ કરીને જેઓ દૂધ વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ bharuch દૂધધારા ડેરીમાં દૂધ આપે છે, તે લોકોની જે સમસ્યા છે, તેઓના જે પ્રશ્નો છે તેનો ઉકેલ આવે અને દૂધ ઉત્પાદકોને સારામાં સારું વળતર મળે તેવો પ્રયાસ કરે તેવી જ પેનલ ચૂંટાઈને આવી જોઈએ અને એ લોકો સારી રીતે કામ કરવા જોઈએ તો જ ખરા અર્થમાં bharuch દૂધધારા ડેરીનો જે મુખ્ય હેતુ છે એ સર થશે. બાકી ચૂંટણી આવશે ત્યારે નેતાઓ એકબીજાની સામે લડશે અને ત્યારબાદ ચૂંટણી બાદ તેઓ જ્યારે અન્ય કોઈ ચૂંટણી આવશે ત્યારે એકબીજાની સાથે બેસીને વાત કરતા પણ જોવા મળશે. પરંતુ આ બધાની વચ્ચે જે મતદારો છે એ દૂધ ઉત્પાદન મંડળીના મતદારો હોય કે પછી અન્ય ચૂંટણીના મતદારો હોય છે, તેઓના પ્રશ્ન ઉકેલે તેવા જ નેતા ચૂંટાઈને આવે તે ખૂબ જરૂરી બન્યું છે. તો આ તો Gujarat તકનો ખાસ અહેવાલ bharuch દૂધધારા ડેરીની ચૂંટણીને લઈને. ત્યારે અમારો આ સમગ્ર અહેવાલ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.